જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું તરુણ જાની, આપનો ભાઈ, આપનો મિત્ર. દોસ્તો, ઘણા વર્ષોથી આપણી શિવશંકર રેકી સેવા અભિયાન જો રેકી વિદ્યા છે એ રેકી વિદ્યા શીખવાડી રહી છે અને લોકો આ રેકી વિદ્યા શીખી અને પોતાના જીવનમાં સુખ, શાંતિ અને આનંદનો અનુભવ કરી રહ્યા છીએ. આજે રક્ષાબંધનનો દિવસ છે અને મને લાગ્યું કે આપણા ગુજરાતી ભાઈ બહેનોને પણ આ વિદ્યા શીખવી જોઈએ, આ વિદ્યાની જાણ થવી જોઈએ. એટલા માટે આજના દિવસે મેં આપણી આ શિવશંકર રેકી સેવા અભિયાનની આ નવી ચેનલ સ્પેશિયલ આપણા ગુજરાતી ભાઈ છે, ગુજરાતી બહેનો છે, એમના માટે આ શરૂ કરેલી છે. આપણે લોકો ઘણા બધા અંધવિશ્વાસમાં ફસાઈ જઈએ છીએ, અંધવિશ્વાસમાં માનીએ છીએ. ભગવાને આપણને જે શક્તિ આપીને આ પૃથ્વી ઉપર મોકલ્યા છે તે આપણે ઘણા બધા અજાણ છીએ. તો દોસ્તો, આપણી અંદર જે આ રહેલી શક્તિને જાણવા માટે, સમજવા માટે, શીખવા માટે આપણે જરૂરથી રેકી વિદ્યા શું છે એ જાણવું જોઈએ, એને શીખવી જોઈએ, એને સમજવું જોઈએ. દોસ્તો, આપણને જાણીને નવાઈ લાગશે કે રેકી શીખ્યા પછી, જે આ રેકી વિદ્યા છે એ શીખ્યા પછી આપણા જીવનમાં જે પણ પરેશાની હોય, ભલે ને પછી તે કોઈ બીમારીની હોય, કોઈ બીમારી હોઈ શકે આપણને, કોઈ શારીરિક હોઈ શકે, માનસિક હોઈ શકે, આર્થિક હોઈ શકે, ઘણી બધી રીતની આપણને પરેશાની હોય છે. પણ આ બધી જ પરેશાની આપણે જાણીને નવાઈ લાગશે કે રેકી શીખ્યા પછી દૂર થઈ જાય છે. અને આ કોઈ મોટી વાત નથી, આ બધા જ કરી શકે છે, બધા જ શીખી શકે છે. અને હજારો લોકો આપણી જોડે શીખી રહ્યા છે અને શીખીને ક્યાંના ક્યાંય પોતાના જીવનમાં આગળ વધી ગયા છે. આપણે ઓલરેડી એક હિન્દી યુટ્યુબ ચેનલ તો ચાલુ જ છે, જેની અંદર કેટલાય લોકો જોડાયેલા છે અને આ શીખી રહ્યા છે.
પણ મને લાગ્યું કે આપણા ગુજરાતી ભાઈઓ પણ આને શીખે, જાણે, સમજે, એટલા માટે મેં આજના દિવસે ખાસ આપના માટે જ આ ચેનલ, આ યુટ્યુબ ચેનલ મેં બનાવેલી છે. જરૂરથી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરી લો અને શક્ય હોય તો બીજાને શેર કરીને એને પણ જોડવાના પ્રયત્ન કરો. આ ચેનલ ઉપર રોજ આપણને અલગ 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 વીડિયો જોવા મળશે. રોજ આપણે ત્યાંથી આપનું મેડિટેશન શીખવાડવામાં આવે છે, રોજ મેડિટેશન કરવામાં આવે છે, ધ્યાન કરવામાં આપણને અલગ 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 અનુભવ થાય છે. રેકીથી આપણે પોતાને હીલ કરીએ છીએ અને આપણે સ્વસ્થ થતા જઈએ છીએ. આપણા જીવનમાં જે પણ પરેશાની છે, પરેશાની દૂર થતી આપણને એકદમ મહેસૂસ થાય છે. આપણા ત્યાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. આપણે આપણે વિચારી જ નથી શકતા કે શું આપણે પૂર્વજન્મમાં જઈ શકીએ છીએ, તો આપણે પૂર્વજન્મની યાત્રા કરવામાં આવે છે, આપણે ડાઉઝિંગ શીખવાડવામાં આવે છે, આપણે ટેરો કાર્ડ શીખવાડવામાં આવે છે અને રેકી પણ શીખવાડવામાં આવે છે. આ બધું જ આપણને આ એક જ પ્લેટફોર્મથી શીખવા મળશે અને આપણા જીવનની જે પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓને આપણે પોતે જ જાણીશું અને પોતે જ એને દૂર કરી શકીશું. તો જો તમને પણ જાણવું હોય, શીખવું હોય, સમજવું હોય કે રેકી શું છે, પાસ્ટ લાઈફ શું છે, ડાઉઝિંગ શું છે, ટેરો કાર્ડ શું છે, તો આ બધું જ તમને આ એક પ્લેટફોર્મ પરથી જાણવા, સમજવા, શીખવા મળશે. અને સૌથી મોટી વાત, આપણે જીવનમાં સુખ, શાંતિ અને સંતુષ્ટિનો અનુભવ કરીશું. સૌથી મોટી આપણને આપણા પરિવાર માટે ચિંતા હોય તો આપણા પરિવારને પણ આપણે ખુશહાલ કરી શકીશું. રેકી શીખ્યા પછી આપણે આપણા પોતાનું તો ભલું કરીએ જ છીએ અને આપણે બીજાનું પણ સારું કરી શકીએ. તમને જાણીને નવાઈ લાગશે કે બહુ જ ઓછા સમયની અંદર ઇન્ડિયા અને ઇન્ડિયા બહાર ઓગણીસ દેશ સુધી લોકો આપણી જોડે આ શીખી રહ્યા છે અને પોતાના જીવનમાં આનંદનો અનુભવ કરી રહ્યા છે.
લોકો પોતાની પરેશાનીઓ લઈને આવ્યા હતા અને આજે એકદમ ખુશહાલ છે અને બીજાને પણ ખુશહાલ કરી રહ્યા છે. તો તમને પણ સમાજ સેવા, બીજાના માટે કંઈક કરવાની ઈચ્છા એ તમારા અંદર પણ એવું લાગતું હોય કે મારે કંઈક કરવું છે અને એ માટે તમને કોઈ ઈચ્છા જાગૃત થતી હોય તો જરૂરથી આપણા માટે અને બીજાના માટે પણ આપણે આ રેકી શીખવું જોઈએ, રેકીનું જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. અને રોજ રાત્રે નવથી અગિયાર આપણા ત્યાં તમને અલગ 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 વસ્તુ વિશે તમને શીખવાડવામાં આવશે, સમજાવવામાં આવશે, જણાવવામાં આવશે. અને સૌથી મોટી વાત એ છે કે તમારી જોડેથી જ એક પ્રેક્ટિકલ કરાવીને લેવામાં આવશે. આપણા ત્યાં બધું જ પ્રેક્ટિકલ કરીને શીખવાડવામાં આવશે. તમારી જાતે જ તમારે આ બધી વસ્તુ શીખવાની છે, કરવાની છે. તમને બધી જ રીતે ગાઈડન્સ આપવામાં આવશે. તો જો તમારો જવાબ આ બધું શીખવામાં હા હોય, તમે જાણવા માટે ઉત્સુક છો, આ બધી વસ્તુ સમજવા માટે ઉત્સુક છો, તો દોસ્તો જરૂરથી તમે આ ક્લાસ જોઈન કરી શકો છો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. અલગ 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 વીડિયો તમને જોવા મળશે, જાણવા મળશે, સમજવા મળશે, જે આપણે અલગ અલગ માર્ગદર્શન મળતું જશે. તો દોસ્તો જરૂરથી આપણે લોકોએ રેકી શીખવી જોઈએ, જાણવી જોઈએ, સમજવી જોઈએ. જેમ વોટ આપણો જન્મસિદ્ધ અધિકાર છે, એમ રેકી શીખવું પણ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. આપણે સ્વસ્થ રહીશું, પરિવારને સ્વસ્થ રાખી શકીશું. ખોટા જો ડૉક્ટરોના ધક્કા ખાવા પડે છે, ધક્કાઓથી બચી જઈશું. કેમ કે ઘણી બધી શક્તિ પરમાત્માએ તમને આપેલી છે. ઓટોમેટિક આપણે અંદર આ બધી શક્તિઓ આપીને આપણને આ પૃથ્વી પર પરમાત્માએ મોકલ્યા છે. પણ સમયાંતરે આપણે ધીરે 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 બધું ભૂલતા ગયા છે. આધુનિકતામાં એટલા બધા ઓતપ્રોત થઈ ગયા છે કે આપણે આપણી શક્તિઓને જ ભૂલી બેઠા છે. અને કોઈ દિવસે આ જગ્યાએ, કોઈ દિવસે ઓલી જગ્યાએ, આપણે અલગ અલગ જગ્યાઓ ફરતા જઈએ છીએ. ઘણીવાર આપણે અંધવિશ્વાસમાં ફસાઈ જઈએ છીએ અને પોતાની શક્તિઓની જાણ ના હોવાના કારણે આપણે આમથી આમ ફસાતા જઈએ અને આપણા જીવનને બરબાદ કરતા ઘણી વાર તો એટલી મોટી સમસ્યાઓમાં ફસાઈ જઈએ છીએ કે જેનો નિકાલ જ ન આવી શકે. તો દોસ્તો, આ બધા જ મુક્તિ મેળવવા માટે, જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધ બનાવવા માટે જરૂરથી આપણે રેકી શું છે જાણવું જોઈએ, રેકીને આપણે શીખવી જોઈએ અને આપણા જીવનને પણ આનંદિત બનાવવું જોઈએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મેં તરુણ જાય ફરીથી આપની સામે એક વિડીયો લઈને આવીશ. જય શ્રી કૃષ્ણ.